ફ્રેન્ડ્સ, આજે એમાં એવું છે ને કે અમારા દાદીમાં છે ને, અમારા બા, ગઈઢા બા, એને છે ને મારા હાથનો પાક બહુ જ ભાવે. એટલે મારા પપ્પાને હારે છે ને મારે કાલે પાક મોકલવાનો છે, મારા પપ્પા કાલે આવવાના છે. એટલે બાએ અગાઉથી મને કહી દીધું હતું કે તારા પપ્પા આવે ને એટલે એને ભેગો પાક કરીને મોકલજે. પાક એટલે સુખડી. અને બાને મારા હાથનો પાક બહુ જ ભાવે. ખરેખર પાક થાય છે એટલો સરસ, એટલો સરસ સોફ્ટ અને મસ્ત ટેસ્ટી. તો હવે જો આપણે અત્યારે પાક બનાવવા જઈએ છે અને તમે હાલો મારી સાથે કે હું કઈ રીતથી હું પાક બનાવું છું એ તમને નવું જાણવા મળે. મિત્રો, પાક તો તમે બનાવતા જશો ને, પણ આજે હું મારી રીતે પાક બનાવું છું એ તમે જુઓ કેવો પાક બને છે એ તમારે મને કહેવાનું છે. અને એમાં જો કંઈ મિસ્ટેક રહેતી હોય તો કોમેન્ટ કરીને મને કહેજો. તો ચાલો આપણે પાક બનાવીએ રસોડામાં. જો મિત્રો, આપણે આ લીધો છે ઘઉંનો જાડો લોટ અને આ છે ઘી. લચપચતું શેકી શકીએ ને એટલું નાખવાનું છે. તો ચાલો આપણે લોટ શેકવાનું ચાલુ કરીએ. પાક બનાવવામાં છે ને મિત્રો, એક વાતનું જ વધારે મહત્વ હોય છે કે પાકમાં છે ને ઘી થોડુંક વધારે જોઈએ આપણે. જો ઘી સરસ પ્રમાણમાં નાખીએ ને તો પાક બહુ જ સરસ બને છે. પાકમાં છે ને કાટલાનો મસાલો હોય ને એ નાખી શકાય, ટોપરું નાખાય, ગુંદ નખાય, પછી કાજુ બદામ એવું બધું નાખી શકાય. તો મિત્રો, પાછું છે ને મેં એક મોટી ચમચી ભરીને ઘી એડ કર્યું છે. મિત્રો, ખાલી છે ને તમે ગોળ, ઘી, લોટ અને ગુંદમાંથી પણ બહુ સરસ સ્વાદિષ્ટ પાક બનાવી શકો છો. એવું જરૂરી નથી કે તમારે બધા મસાલા નાખવા જ. નાખીએ તો વધારે સરસ લાગે, પણ ખાવાવાળું કોણ છે ને એ ઉપર ડિપેન્ડ કરે કે તમારે શું નાખવું એ, બરાબર? આ રીતે આપણે છે ને પાક બનાવી શકીએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘી થઈ ગયું છે. હજી પણ તમારે વધારે આમાં થોડુંક ઘી નાખવું હોય ને તો નાખી શકાય. મારે હજી નાખવું છે થોડુંક, તો હું હજી થોડુંક નાખીશ. એક ચમચી જેટલું ઘી આપણે પાછું એડ કરશું. જો હજી એક ચમચી જેટલું ઘી મેં એડ કર્યું છે પાછું. હજી છે ને મિત્રો, લોટ શેકાશે ને ત્યારે ઘી છૂટું પડશે, એટલે એકદમ સરસ મસ્ત ઘીમાં લચપચતું એવો આપણે લોટ શેકવાનો છે. ઘી જેને ભાવતું હોય ને એને વાંધો ન આવે, પણ જો ન ભાવતું હોય ને તો મજા ન આવે બહુ. એમાં એવું છે કે મને ઘી બહુ ભાવે, પણ મારા હસબન્ડ છે ને એને ઘી ન ભાવે બહુ. એટલે અમારે થોડુંક ઓલું થાય કે ભાઈ ઘી બહુ નહીં ને હારું, મને એમ થાય કે મને તો ઘીવાળું ભાવે. જો આટલું ઘી હોય ને એટલે માપે કહેવાય, વધારે ન કહેવાય અને ઓછું ન કહેવાય. આટલા ઘીમાં આપણે લોટ શેકવાનો છે.
એટલે તમે પાક બનાવો કે સુખડી બનાવો, ઘીનું પ્રમાણ તો તમારે વધારે રાખવું જ પડે, તો જ સરસ થાય સુખડી કે પાક. એકદમ છે ને લોટ શેકાઈ જશે ને એટલે ફૂલી જશે, એટલે એને એમ કહેવાય કે લોટ ફૂટી ગયો, બરાબર? એટલે ઓટોમેટિક ખબર પડી જાય અને સુગંધ આવવા લાગે. મેં છે ને બહુ ઘી નથી નાખ્યું, પણ આનાથી ને થોડુંક એક ચમચી વધારે ઘી હોય ને તો સરસ લાગે. અમારે પાછા છે ને ઘી ન ખાય, મને એકને જ આખા ઘરમાં ઘી ભાવે. બાકી ઘીવાળો પાક થાય મજાનો, ઘીવાળો પાક બહુ ભાવે. મેં તમને કીધું ને એ બધું તમે પાકમાં નાખી શકો, એટલે કે સુખડીમાં નાખી શકો. હું છે ને કાજુ બદામના કટકા નહીં નાખું, કાજુ બદામનો ભૂકો કરીને નાખીશ, કારણ કે બા છે એના તો દાંત તો નથી એટલે ન ચાવી શકે, એટલે કાજુ બદામનો ભૂકો નાખીશું. હમ હવે છે ને લોટ શેકાઈ જવા આવ્યો છે. જો ઢીલો થઈ ગયો છે અને લોટ ફૂટી ગયો છે, એટલે કે શેકાઈ ગયો છે એ આપણને ખબર પડે. જો જો હમણાં કેટલો કઠણ હતો એટલી વારમાં. આપણે જેમ જેમ લોટ શેકાય ને એમ લોટ ઢીલો થતો જાય, એટલે કે ઘી છૂટતું જાય અને લોટ ફૂટી જાય, એટલે આપણો લોટ શેકાઈ ગયો એમ સમજાય. હવે જો તમે છે ને એક નવીન રીત ગુંદ તળવાની બતાવું છું, જો તમારે અલગ વાસણમાં ઘી કાઢીને ગુંદ તળવોય ન પડે અને આમાં ભેગો તળાઈ જાય. કેવી રીતે જો હમણાં તમને બતાવું છું. આપણે જ્યારે લોટ શેકાઈ જવા આવે ને ત્યારે જો આ કણી ગુંદ લીધેલો છે અને સાફ કરી નાખ્યો છે. જો આ કણી ગુંદ છે અને સાફ કરી નાખ્યો છે સરસ રીતે. અને હવે લોટ શેકાઈ જવા આવે ને ત્યારે આમાં આપણે કણી ગુંદ એડ કરી દેવાનો. જો આવી રીતે દેખાય, નજીક લઈ લે કેમેરો. જો આવી રીતે આમાં એડ કરી દેવાનો, બરાબર? જો હવે તમે જોજો, આમાં ને આમાં છે ને ગુંદ ફૂલી જાય છે, એને અલગથી તળવાની જરૂર રહેતી જ નથી અને એકદમ મસ્ત ફૂલી જાય છે ગુંદ. જો જો તમને ફૂલેલો દેખાતો હોય તો જો આમાં જો આ દેખાય છે, આ ફૂલેલ કણી જો ગુંદની છે ને, જો એટલે આમાં સરસ રીતે તમારે અલગથી ગુંદ તળવાની જરૂર જ નથી રહેતી. ઘીમાં ઓટોમેટિક ઘીમાં જો તળાઈ પણ જાય, જુદું વાસણ ન લેવું પડે અને કંઈ નહીં. જો સીધો ટાઈમે ન તમારો બગડે, ટાઈમ બચે અને સરસથી ગુંદ શેકાઈ પણ જાય. હજી તમે એટલું જ નાખ્યો તો તમને બતાવવા માટે જો કેવી ગુંદની કણીઓ ફૂલી ગઈ છે. જો છે ને, દેખાય છે ને તમને? જો છે ને કેવો સરસ ગુંદ ફૂલી ગયો. જો હજી પાછી બીજી એટલે હું નાખી દઉં છું. જો તમને દેખાતું હશે, દેખાય છે ને? જો કેટલો સરસ ગુંદ ફૂલી ગયો છે. જો મિત્રો ગુંદ શેકાઈ ગયો છે, મસાલા નાખી દીધા છે અને કાજુ બદામનો ભૂકો નાખી દીધો છે. અને જો હવે છે ને આ બરાબર સરસ થઈ ગયો છે એટલે ગેસ કરી દીધો છે બંધ. જો સોફ્ટ કેવી રીતે થાય છે પાક એ તમને બતાવું. હવે આ જે ગોળ છે ને એ મેં આવી રીતે ઝીણો ઝીણો કરી લીધો છે અને પછી એ ઝીણો ઝીણો ગોળ છે ને એ આમાં નાખવાનો છે, પણ ક્યારેક ગેસ બંધ કરીને પછી, એટલે તમારો પાક એકદમ સોફ્ટ અને પોચો થશે. આપણે પછી છે ને ગેસની ઉપરથી ઉતારી લેવાનું છે અને પછી ગોળ એડ કરવાનો છે. અને ગોળ એડ કરી અને સરસથી મિક્સ કરી લેવાનો છે. જો તમે ગેસની ઉપર રાખીને જ ગોળ મિક્સ કરશો ને તો આટલો સોફ્ટ નહીં બને. હું તમને હમણાં બતાવીશ કેટલો સોફ્ટ આપણો પાક બને છે. જો આપણો પાક તૈયાર થઈ ગયો છે અને થાળીમાં ઢાળી દીધો છે અને આવી રીતે પછી એને વ્યવસ્થિત લીસો કરી લેવાનો. આમાં તમારે જો ઉપરથી કાજુ બદામના કટકા નાખવા હોય, ટોપરાનું ખમણ નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ હું નથી એડ કરતી કારણ કે અમારે બાને ખાવું છે અને બા ચાવી ન શકે એટલા માટે, પણ તમે એડ કરી શકો છો. હું હમણાં તમને એક પીસ કરીને બતાવું કઈ રીતે પીસ અને કેટલો પોચો અને મસ્ત બને છે, બન્યો છે, સોરી. તો તમારો પાક એટલો સરસ પોચો અને મુલાયમ બનશે કે મોઢામાં નાખશો અને ઓગળી જશે.
પછી તરત એના પીસ કરી લેવાના છે, ઠરવાની રાહ જોવાની નથી. જો તમારે પોચું અને મુલાયમ પાક બનાવવો હોય તો આ વસ્તુને ફોલો જરૂર કરજો. તો મિત્રો, જો આપણે પાકની ઢેફલી થઈ ગઈ છે અને પીસીસ પણ કરી નાખ્યા છે. હવે એને આમને આમ ઠરવા દેવાનું છે. ઠરી જાય પછી આપણે આના પીસ કાઢી લેશું અને પછી હું તમને બતાવીશ કે આપણો પાક કેવો બન્યો છે, આપણી સુખડી કેવી બની છે. બરાબર છે? એટલે જો મિત્રો, આ કેવી બની છે આપણી પાકની ઢેફલી, છે ને સરસ? જો આરામથી તોડીએ ને તો કેવી મસ્ત તૂટી જાય, એટલે એકદમ નરમ ને પોચી છે, બહુ સરસ બની છે. હમ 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 ખરેખર એટલી સ્વાદિષ્ટ બની છે. તમે આ રીતથી બનાવજો એટલે પાક કે તો પાક ને સુખડી કે તો સુખડી એટલું મસ્ત બનશે. તમે પછી આ જ રીતથી બનાવશો. એક વખત ટ્રાય ચોક્કસ કરજો.